શ્રી ચામુંડા માતાજી મેલડી માતાજી નો લીલુડો માંડવો કરવામાં આવ્યો. ઠાસરા તાલુકાનું ગોલવાડાના શ્રી ચાવડા ગણપતસિંહ લલ્લુસિંહના ઘરે માતાજીનો લીલુડો માંડવાનું આયોજન કરવામાં આવ્યું. અમારા સુપુત્ર ચાવડા વિનુ શ્રી ગણપતિના સુપુત્ર ચાવડા પૃથ્વીરાજસિંહ તથા નિકિતાબેનના સુપુત્ર વિવેકરાજ જયરાજસિંહના બાધા નિમિત્તે માતાજીનો માંડવાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનો મોટી સંખ્યાની અંદર માતાજીના દર્શન કરવા આવ્યા. માતાજીનો લીલુડો મોડવોનું આયોજન કરનાર ભુવાજી માનસિંહ ભુવાજી, સંજય ભુવાજી, દશરથ ભુવાજી, ઘનશ્યામ અનેક ભુવાજી હાજરી આપી હતી. માતાજીના લીલુડા માંડવાની રમઝટ કરનાર એવા ચરોતરનો કિંગ રણજીત ચુનારા મોજ કરાવી. આણંદ જિલ્લા બ્યુરો પંચાલ અલ્પેશભાઈ.